સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢના તરણેતર ગામે યોજાતા વિશ્વ પ્રસિદ્ધ ભાતીગઢ મેળાનું આ વર્ષે છવ્વીસ થી ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન આયોજન કરાયું છે આ મેળાના સુચારુ આયોજન સંદર્ભે મહાનગરપાલિકાના સભાખંડ ખાતે કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે તરણેતર મેળા વિશે સંબંધિત અધિકારીઓ પાસેથી વિસ્તૃત જાણકારી મેળવી જરૂરી સૂચના આપી હતી જેમાં મેળામાં સ્વચ્છતા જળવાઈ રહે તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો થાય તે માટે અપીલ કરી હતી સાથે જ લોકો મેળાને માણવા માટે આવે જેના થકી આપણી લોક સંસ્કૃતિ રાસ ગરબા આપણી ઝાલાવાડી પોશાક થકી ઝાલાવાડની ઓળખ વિશ્વ સુધી પહોંચી શકે છે તે હજુ પણ આગળ વધે તેવી લોક અપીલ કરી હતી આ બેઠકમાં ઉપસ્થિત અધિકારીઓ સાથે ચર્ચા કરતા કલેક્ટરે જણાવ્યું કે ત્રણેતરનો મેળો સાચા અર્થમાં લોકમેળો બની રહે તે દિશામાં દરેક વિભાગના અધિકારીઓએ સાથે મળી કાર્ય કરવાનું છે મેળામાં રસ્તા પાર્કિંગ બસ કાયદો વ્યવસ્થા આરોગ્ય તળાવ અને મેળાના મેદાનની સફાઈ સ્ટેજ રેનોવેશન વિવિધ સ્પર્ધાઓનું આયોજન ગ્રામીણ ઓલિમ્પિક્સ સંચાર વ્યવસ્થા સાંસ્કૃતિક કાર્યક્રમ સ્વાગત વ્યવસ્થા વગેરે બાબતે સંબંધિત અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરી હતી તે સંદર્ભે જરૂરી તૈયારીઓ કરવા સંબંધિત વિભાગને સૂચના આપી હતી કલેક્ટર પીજીવીસીએલના અધિકારીઓને સમગ્ર મેળા દરમિયાન વીજ પુરવઠો સાતત્યપૂર્ણ જળવાઈ રહે તે માટે જરૂરી સૂચના આપી હતી વધુમાં તેમણે કુંડ અને તળાવ ફરતી તરવૈયા તહેનાત કરવા જણાવ્યું હતું બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પોલીસ અધિક્ષક નિવાસી અધિક કલેક્ટર વગેરે ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ પ્રસિદ્ધ ત્રિનેત્રેશ્વર મહાદેવ તણેતર એનો મેળો આગામી ભાદરવા સુદ ત્રીસ થી લઈને શરૂ થનાર છે એટલે કે ઓગસ્ટ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ના રોજ યોજાનાર છે એના અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે આ મેળો પ્લાસ્ટિક મુક્ત થાય સ્વચ્છતા સાફ સફાઈ જળવાય કાયદો વ્યવસ્થા અને ટ્રાફિક વ્યવહાર જળવાય એ બાબતે તમામ વિભાગો સાથે મીટિંગનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે મેળાની દરમિયાન જે રાઇડ્સ અને ગેમિંગ ઝોન જે થઈ રહ્યા છે એના માટે ગ્રામ પંચાયત અને પ્રાંત કક્ષાએથી આગામી સમયમાં ટેન્ડર પણ કરવામાં આવશે આપ સૌને આ મેળામાં સહભાગી થવા માટે કલેક્ટર સુંદરનગર વતી હું આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું સાથે જયેશ મોરી થાનગઢ